અંકલેશ્વર સિલ્વર પ્લાઝા નજીક આવેલ પ્લોટ ખાતે અખિલ રાજસ્થાન મંડળ પ્લોટ પર રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલની સાતમી સિઝનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષના પ્રથમ સપ્તાહમાં પ્રત્યેક સમાજને ઉદાહરણ પૂરું પાડતા યોજવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓને પ્રત્યેક ટીમમાં એક એક ખેલાડી તરીકે સ્થાન આપવામાં આવ્યું અને નારી સશક્તિકરણને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે બેટી બચાવો બેટી પઢાઓ તેમજ દીકરો દીકરી એક સમાનનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજસ્થાન સમાજની વિવિધ સંસ્થાઓ તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ સમાજના લોકો સહપરિવાર સાથે જોડાયા હતા. બોક્સ ક્રિકેટમાં કુલ આઠ ટીમ રમી હતી. છ છ ઓવરની આ મેચમાં દીકરીઓનો રન એટલે ચાર રન બરાબર રન ગણવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમનું તેમજ સમાજના મોભી અને મહેમાનોનું વિશેષ પાઘડી પહેરાવીને સન્માન કર્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
आज हमारे यहाँ आरपीएल की सीजन का सातवां सीरीज का कार्यक्रम चल रहा है। इससे पहले छह कार्यक्रम हम आयोजित कर चुके हैं। राजस्थान सेवा मंडल के प्लॉट पर ये कार्यक्रम का आयोजन हो रहा है। बॉक्स क्रिकेट का टूर्नामेंट चल रहा है ये आरपीएल का, और इसमें आठ टीमें भाग ले रही है। छह ओवर का ये एक मैच रहता है। इस प्रकार से अलग अलग आठ टीमें हैं और उसमें कंपलसरी हमने एक लेडीज, एक गर्ल्स को खेलने के लिए रखा हुआ है। ये हम बेटियों को, महिलाओं को आगे लाने का एक प्रयास है हमारा ये। और इस तरह से हमारा ये रेगुलर हम हर वर्ष इस आयोजन करते हैं। सातवां आयोजन है ये हमारा और खूब खुशनुमा वातावरण है। हमने यहाँ समाज के अंकलेश्वर में निवासी सभी अग्रणी जनों को भी इसमें आमंत्रित किया है। इस तरह से ये टूर्नामेंट अभी हमारा चल रहा है। मीडिया के आप सभी बंधु पधारे, आप सबका भी खूब खूब स्वागत, हार्दिक।